નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લાના મોડાસાના સાકરીયા પાસે ઇકો કાર ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ગમખ્વાર અકસ્માત સર્જાયા હોવાની માહિતી સાંપડી રહી છે. અરવલ્લી જિલ્લાના મોડાસાના સાકરીયા પાસે ઇકો કાર ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ગમખ્વાર અકસ્માત સર્જાયા હોવાની માહિતી સાંપડી રહી છે. આ અકસ્માત સર્જાતા ઇકો કાર સ્ટેટ હાઈવે પરથી પલટી મારતા સો ફૂટ જેટલી ઊંચેથી પટકાઈ હતી, જેમાં ઉજ્જૈનથી ઈડરપાલા ગામે પરત ફરતા પરિવારને અકસ્માત નડ્યો છે. ઇકો કાર ચાલકે હિંમતનગરના ફતેપુરના બાઇક સવારને પણ અડફેટે લેતા ઇજાગ્રસ્ત થવા પામ્યા હતા. તો ઇજાગ્રસ્ત થયેલા ઇકો કારના સવાર તેમજ બાઇક ચાલકને સારવાર અર્થે એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે મોડાસા સાર્વજનિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. તો સાકરિયાના તળાવ પાસે સર્જાયેલા અકસ્માતમાં સાકરિયાના યુવાનો બચાવ કરવા મદદે પહોંચી સરાહનીય કામગીરી હાથ ધરી હતી. Mahendra Prasad, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.